પછી ભાઈ બહેન સાથે સંપીને રહેવાનું, મોટાને પણ લાગુ પડે છે હો. વડીલોની આજ્ઞાનું પાલન કરવાનું છે. મોબાઈલનો ઉપયોગ કરવાનો, કે જોઉં છું અહીંયા, હું જોઈ રહ્યો છું તમારામાં સંચળતાનું મુખ્ય કારણ છે તમે ધ્યાનની અવસ્થામાં ક્યારેય બહુ ઓછું બેઠા છો. અને એક શિષ્ય તરીકેનો શ્રેષ્ઠ ગુણ હોય તો એકાગ્રતા છે. હું બી તમારા માનો જ છું, હું બી તમારા માનો જ છું. હું બી એક ગ્રામ્ય વિસ્તારમાં નાનો ત્યાંથી મોટો થયો છું, સરકારી શાળામાં ભણ્યો છું. શરૂઆતમાં હું રઘુભાઈની જેમ શિક્ષક હતો, પછી જીપીએસસી આપી. હું બીજી વખત આવ્યો છું અહીંયા વલભીપુરમાં. ધીરે ધીરે સ્પર્ધાત્મક પરીક્ષા આપી અને બેન કેમ ગુજસેટ પાસ થયા છે એમાં ગુજરાતની અંદર આઠની જ ભરતી હતી, ફક્ત કેટલા? આઠ. એ આઠમાની અંદર હું પાંચમા નંબરે સિલેક્ટ થયો આખા ગુજરાતમાં. સૌથી નાની વયનો હું સૌથી નાની વયનો જિલ્લા શિક્ષણ અધિકારી હતો, વર્ગ એક અધિકારી. અત્યારે તો સુપર ક્લાસ વન છું. ગાંધીનગર મારી ઓફિસ જોઈ છે, વલ્લભભાઈ કઈ આવ્યા હતા ને ત્યાં પણ અહીંયા શેઠને બાવીસ વીઘા જમીનમાં મારી ઓફિસ છે. આ ક્યારે થાય? અમે પ્રતિજ્ઞા લેવડાવી ને એનું પાલન કરશો તો થશે. મને યાદ છે પરમાનંદ કોને કહેવાય. હું બી નાનો હતો, તમારી જેવડો હતો, અને તમે કેમ મજા કરો છો? એ મજા જ કરતા અમે. મને યાદ છે મારા કુટુંબના મારા ભાઈઓ છે ને એ બધા લગ્નમાં જતા અને અમારે ફરજિયાત સ્કૂલે જવું પડતું, અને ત્યારે બહુ દુઃખ થતું. મારા કુટુંબનો ભાઈ બેઠો છે અહીંયા સાહેબ, એ સરસ મજાના કપડાં પહેરી લગ્નમાં જાય અને અમારે ક્યાં જવું પડતું? સ્કૂલે. એ વખતે તો બહુ જીવ બળતો, પણ અત્યારે બહુ સારો પગાર છે, બહુ સારો પગાર છે, કહેવાય એવો નથી. સાદી ભાષામાં માગવા આવજો પાછા બધા. ગાડી છે, સરસ મજાનું સરકારી ઘર આપે છે. બાવીસ વીઘા જમીનમાં મારી ઓફિસ છે અને સમગ્ર ગુજરાતની તમામ તાલીમી સંસ્થાનો વડો છું. ગુજરાતની કોઈ પણ સ્કૂલની અંદર જઈને હું તપાસ કરી શકું, કોઈ પણ સ્કૂલની અંદર, પછી વલસાડમાં જાઓ કે બનાસકાંઠામાં જાઓ. અને સૌથી આનંદની વાત એ છે કે ગુજરાતમાં સારું કામ કરતા તમામ શિક્ષકો મને નામથી ઓળખે છે. સમજો છો બધા? તમારા માનો જ એક માણસ ક્યારે પહોંચ્યો છે? બહુ મહેનત કરી છે. મને યાદ છે, આમ રોજ હું ટિફિન લઈને ભાવનગર જતો, મારા મમ્મી બટેટાની પતરી બનાવી દેતા અને ત્રણ રોટલી નાખતા. સાત વર્ષ કન્ટિન્યુ એ ટિફિનની અંદર એક જ વસ્તુ શું હોય? બટેટાની પતરી, પતરીનું શાક, કારણ કે જલ્દી સડી જાય, અને રોટી. આ મોટો જબરો થેલો, આ થેલો તો નાનો છે, મોટો જબરો થેલો લઈને જતા, બસમાં અપડાઉન કરતા, સવારે નવ વાગે જતા, સાંજે છ વાગે અમે પાછા આવતા. પણ બહુ દુઃખ ભોગ્યું. પછી તો કોલેજ કરી, એ વખતે દુઃખ ભોગ્યું, ગ્રેજ્યુએટ થયા, શિક્ષક બન્યા. માણસો છે ને નોકરી મળે ને પછી સ્થિર થઈ જાય.
મેં જોયું છે બધાનું, આ બધા શિક્ષક એટલે શિક્ષક રહે છે કે આગળ શા માટે વધતા નથી, એ શાંત થઈ જાય. હું શિક્ષક બન્યો પછી તો મામલતદાર બન્યો, ડેપ્યુટી મામલતદાર, ભાવનગરમાં ફર્સ્ટ હતો ભાઈ. તમારો ઓલો પાઝી ને બધા મારા વિદ્યાર્થી છે. મારી હાથ નીચે મેં બસો છોકરાને નોકરી દેવરાવી. પીએસઆઈ હોય, મામલતદારો હોય, એક છોકરો તો ડેપ્યુટી કલેક્ટર છે, કોન્સ્ટેબલો તો ઢગલા છે. ગુજરાતનો એક જિલ્લો એવો નથી જ્યાં મારા વિદ્યાર્થીઓ નોકરી ન કરતા હોય. અને ફ્રી ઓફ ચાર્જમાં ભણાવતો બધાને, રાત્રે નવથી ત્રણ વાગ્યા સુધી. કોકનું સારું કરશું તો આપણું સારું થશે. દડાનો નિયમ શું છે ખબર છે ને? દડો નાખો, જેટલા જોરથી નાખશો એટલા જોરથી પાછો આવશે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ શું કહે છે? આઘાત અને પ્રત્યાઘાત એકબીજાને સરખા હોય વિરોધમાં. બધા સારું કરશો ને કોકનું તો સારું થશે. મેં જોયું છે આપણા સમાજની અંદર આ ચોમાસું છે ને, એટલે આખું ચોમાસું બધા બેઠા રહેશે. વડીલોને જોઈને છોકરા પણ આ શીખે છે. ખોટું નહીં લગાડતા, તમારા માનો એક છું, પણ મેં પરિસ્થિતિ જોઈ છે. તમે આપણે લગ્નની અંદર દસ લાખ રૂપિયા ખર્ચો કરીએ છીએ, વડીલોને કહું છું, બાળકોને કહી દીધું છે, સૂચના દઈ દીધી, પણ બાળકના અભ્યાસ પાછળ આપણે દસ લાખ રૂપિયા ખર્ચો કરતા નથી. સાચું ને? તમે પલેવડ બ્રાહ્મણને જોવા જાઓ, મારા ઢગલા વિદ્યાર્થી છે, સો વીઘા જમીન હોય ને તો એમના જો સરકારી નોકરી ન હોય તો એના છોકરાનું વ્યવસાય નથી થતું છે. કેટલા વીઘા જમીન કહું છું? એકસો. આપણે આપણે શ્રવણ જેવું બાળક જોતું છે, પણ સવારે જાગ્યો નથી કે કદડતો હોય તો હાથમાં આપી દેશે મોબાઈલ. મોબાઈલ આપશો તો શ્રવણ નહીં થાય દાદા. માતાએ મેં જોયું તો લગ્નમાં પણ જોઉં છું, હું જતો હોઉં ને મારા કુટુંબમાં, બહેનો પોતાનું બનવા ઠંડવામાં બસ છોકરા શું કરે છે એ જોતા નથી. હું તો દરેક વાલીઓને વિનંતી કરું છું, જેના બાળકો નાના છે અને અઠવાડિયે એક વખત શનિવારે સ્કૂલે જવું. તમે ભણ્યા નથી, મારા મમ્મી નથી ભણેલા હો, એ બે અંગૂઠા છાપ છે, મારા પપ્પા બે અંગૂઠા છાપ છે. અમને કુદરતે શીખવું હતું, અમે જોયું હતું દુનિયાની અંદર કે કંઈક સંઘર્ષ કરવો પડશે, મહેનત કરવી પડશે. મિડલ પરિવારમાં જન્મ હતો. વર્ષોથી મારા પપ્પાની પરિસ્થિતિ એમ સારી, બહુ સારી, કોઈ ચિંતા જેવું નહોતું. હવે એ વખતે પણ મને વિચાર થયો હોય કે ચાલો ઈંટોના ભઠ્ઠામાં ચડી જાવ તો, સમજો છો બધા? પણ ના, અમે નક્કી કર્યું કે ઈંટોના ભઠ્ઠામાં જવું છે નહીં, કંઈક મહેનત કરીને કંઈક સારું કરવું છે. કારણ હું ઈંટોનો ભઠ્ઠો કરતો હતો તો મારી આગળ પાંચ કરોડ ઈંટો કરો, બહુ સારો બુદ્ધિમાન છું એટલે કે વાર્ષિક પાંચ કરોડ, પણ પાંચ કરોડથી મારાથી લોકોની સેવા ન થઈ શકે. જ્યારે હું શિક્ષણ અધિકારી હોઉં કે સચિવ હોઉં તો આખા જિલ્લાના એક લાખ બાળકોની હું સેવા કરી શકું છું, અને અમે કરી છે. તમે દ્વારકા, પોરબંદર, જામનગર કે બોટાદ જિલ્લામાં જઈને મારું નામ આપશો ને ત્યાં ઓળખી જશે, ઓહો ડુંમરાળીયા સાહેબ એટલું સરસ કામ કર્યું છે, ઝીરો ટકા કરપ્શન સાથે. મારો કહેવાનો ભાવાર્થ, તમે એવું સરસ કામ કરો કે જ્ઞાતિ તમારા બાબતે ગૌરવ લેતી હોવી જોઈએ કે જો આ અમારો જ્ઞાતિનો છે.
અને મને તો બહુ દુઃખ થાય છે, સાચું કહું તો મને બહુ દુઃખ થાય છે. હું સમૂહ લગ્નમાં બી ઓછો જ જાઉં છું, પણ સમૂહ લગ્નમાં કેટલા માણસો હોય? અહીંયા હું દોઢ વાગે આવ્યો હતો. મને કયો સમય આપ્યો હતો? દોઢ વાગ્યાનો. દસ વર્ષથી હું વર્ગ એક અધિકારી છું, મેં ક્યારેય આટલું મોડું ક્યારેય જોયું નથી. જો ફરી વાત કહું છું, સુતેલાનું ભાગ્ય સૂતેલું, બેઠેલાનું બેઠેલું, ચાલતાનું ચાલતું ને દોડતાનું દોડતું. તમે સમયના પંક્ચુઅલ હોવા જોઈએ. ઈશ્વર ઉપરથી બધું જોવે છે. મન મસ્તિષ્કમાં યાદ રાખજો, બધા સીસીટીવી બંધ થઈ જશે પણ કુદરતનો સીસીટીવી હશે ને ચાલુ રહેશે. અને એ જોવે છે કે તમારામાં તમારા બાળકોને પ્રોત્સાહન આપવાની કેટલી ઉત્કંઠા છે. બાકી તો વારંવાર બધી જગ્યાએ હું કહું છું, માગું વીસ આપે વીસ, માગું વીસ આપે ત્રીસ, ત્રીસ નહીં, માગું વીસ આપે સો, એ મારો દ્વારકાધીશ. દ્વારકાધીશ તો સો ટકા દેવા તૈયાર છે. જરૂરિયાત છે બધાએ મહેનત કરવાની. ઈટુના ધંધામાં બધાને ખ્યાલ છે, ધીરે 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 પરિસ્થિતિ જેવી ઈચ્છી હશે એવી નથી. મારા પપ્પા વીસ લાખ ઈટું કરતા, અત્યારે શરૂ કરતા હોય તો દસ લાખ એ ન થાય, પાંચ સાત લાખે પગી જશે. કારણ કે હવે તો ધંધાની આપણે કંઈ બહુ જરૂરિયાત નથી. પણ કહેવાનો ભાવાર્થ, તમે જો તમારા બાળકનું ભવિષ્ય ઈચ્છતા હો તો દરેક માવડીઓને મારી વિનંતી છે કે પોતાના બાળકો પાછળ સમય બગાડે. જો છોકરાને નોકરી મળશે ને તો બધું થઈ જશે. નોકરી હશે તો લટકામાં ઢીંગલી એટલે છોકરી મળી રહેશે. આવું જ દીકરીઓને છે. મારે બે દીકરી છે એટલે મને ખ્યાલ છે. તમે દીકરીને ભણાવો, તમને કહી દો, નોકરી હશે તો સામે ફાયદો થશે કે નહીં થાય? હા તો પાડો, માથું તો આમ નમાવો. અને મહેરબાની કરીને મેં જે જે પ્રતિજ્ઞા લેવરાવી છે ને, લગ્નમાં ખર્ચો ઓછો કરો, શ્રીમતમાં ખર્ચો ઓછો કરો, આ માંડવાઓ બધા થાય છે, ખબર છે ને? હું આજ સુધીમાં સાડા આઠ વર્ષ સુધી દ્વારકામાં રહ્યો, મેં દ્વારકાધીશના દર્શન નથી કર્યા. સમજો છો? કારણ કે કૃષ્ણએ મારા એમ કીધું હતું કે કર્મ આધીન જીવન છે, તમે જેવું કર્મ કરશો ને એવું ફળ મળશે. આપણે તો ભગવદ્ ગીતા વાંચીએ છીએ અને લખ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામયમ પરિત્રાણાય સાધુનાય વિનાશાય ચ દુષ્કૃતામ સંભવામી યુગે યુગે. આ પૃથ્વી ઉપર પાપ વધશે એટલે ભગવાન જન્મ લેવા આવશે, કોઈ આવવાનું નથી હો. તમારે જ સતમાર્ગે ચાલવું પડશે, તમારે જ કૃષ્ણની ભૂમિકા ભજવવી પડશે અને તો જ તમે તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકશો. હું એમ નથી કહેતો બધાના બાળકો નોકરી ચડે એમ. બાળક ભલે ઓછું કમાય પણ એ ઓછી કમાણીમાં પણ કરકસર રીતે જીવન જીવન વ્યતીત કરતા શીખે ને, તમને કહો, એ શ્રેષ્ઠ છે.
પૈસો તો આજ છે ને કાલ નથી, પણ પ્રથમ સુખ તે જાતે નીરા, એટલે બધા નિરોગી હોવા જોઈએ. બીજું સુખ સુલક્ષણા નાર. આપણે પત્ની જોતી છે ને ડાઈ જોતી છે, અને આપણી દીકરી છે કે સાસરે જઈને આપણે એની ભીડ તણવી છે. એટલે મૂળ શિક્ષણની તો જરૂરિયાત છે જ તે, પણ સાથે સાથે આ બાળકોને શિક્ષણની ઓછી જરૂરિયાત છે. અત્યારે જરૂરિયાત છે વડીલોને. હમણાં માંડવો હશે અથવા કોઈક ધૂણવાનું હશે તો બધા દર્શન કરવા પહોંચી જાય છે, સાચું ને કે નથી જતા? માવડી તમને કનડે તમને લાગે છે? મારી માવડી કુળ દેવી ગેલી અંબે છે. ઉદાહરણ આપું છું તમને બધાને, ઉદાહરણ આપું છું. મેં ઓછું દુઃખ નથી ભોગવ્યું. હું ઈમાનદાર છું એટલે સરકારે મારી છ બદલી કરી આઠ વર્ષમાં. કેટલી બદલી? છ બદલી કરી. ત્યારે હું એમ વિચાર કરું, માવડી ગેલમાને કહું કે માં તમે મને નડો છો. અરે શરમ ન આવે, આપણી માવડી આપણે નડે? કરીએ છીએ ને આવું, બોલજો બધા. દાણા જોઈએ એ તો એકી બેકી છે, ક્યારેક એકી પડશે અને ક્યારેક બેકી પડશે. એટલે કોઈની શ્રદ્ધાને હું તોડવા નથી માંગતો, ફરી વાત કહું છું, કોઈની શ્રદ્ધાને હું તોડવા માંગતો નથી. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવાની વાત છે. અમે બી દુખી હોઈએ, અમે અમારા ફેમિલીથી બહુ ઝાઝા વર્ષો સુધી દૂર રહ્યા. ત્યારે શું વિચાર્યું હતું? મારા ભાગમાં દ્વારકાધીશે આવું લખ્યું હશે અને કંઈક સારા માટે લખ્યું હશે. અને આપણે ત્યાં છે ને મંદી હોય છે ને ત્યારે ડાકલા વધી જાય છે, તેજી હોય તો વાંધો આવતો નથી. હા, આ તો તમને એવું થતું હોય છે કે લો સાહેબ તો બહુ અવડો મોટો પગાર છે ને એટલે નડતું નહીં હોય.
ધ્રુવ,
બધાને દુઃખ તો આવે, માણસ છે એ દુઃખ આવવાનું. ગાડીમાં પેટ્રોલ પુરાવો છો, પાંચ વર્ષ થાય એટલે ગાડી બગડી જાય છે કે નથી બગડતી? રિપેરિંગ કરવા જવું પડે કે ન જવું પડે? હે, મારા ભાઈ બે ત્રણ ભૂવા છે ત્યાં આગળ જાવ તો સારું થઈ જવાનું નહીં થાય. એટલે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવો. અને બધી બહેનો છે એને કહું છું, કરકસરયુક્ત જીવન જીવતા શીખો.
આ પકડી રાખ કરી.
બીજાનો બંગલો જોઈને આપણે આપણું ઝૂંપડું બાળી દેવાય નહીં. ઘરેણું સોનાનું પહેર્યું હોય કે ખોટું પહેર્યું હોય એ સોના જેવું લાગે. મેં પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધી આજ સુધીમાં સોનાનું ઘરેણું પહેર્યું નથી. મારા મેરેજમાં બી મેં લગ્ન ઘરેણાં નહોતા પહેર્યા. મને હતું સમાજ અમારી કંઈક શીખશે કે ઘરેણાં પહેરવા કંઈ જરૂરી છે નહીં. આર્થિક રીતે અમે સારું હતું, તેમ છતાં નહીં. કેટલો ભાવ થઈ ગયો છે અત્યારે તો? સિત્તેર એંસી હજાર, સિત્તેર હજાર થઈ ગયો છે ને કંઈક. પછી ઓલો સુડલો દેવા જઈએ આપણે, કેવું છે તો સંજયભાઈ કહી દઉં, શિક્ષણ તો કહેશું. એટલે સુડલી પહેરાવા જઈએ, સાચું ને? એટલે ભાવનગર જઈએ, દુકાનવાળાને ન ખબર હોય તો એ ખબર પડી જાય કે આ બેનની સુડલી લેવાના છે અને લેવી જ પડશે, અહીંથી અહીંથી હાડલા લેવા પડશે. એ પાંચ હજારની હાડી દસ હજાર રૂપિયાની કે. સાચું કે ખોટું? દિલ ઉપર હાથ રાખીને બોલજો. અને પાછા આપણે એકલા ન જઈએ, સુડલી પહેરાવા જઈએ ને બધા આખું કુટુંબ ભેગું જાય, પછી આખા કુટુંબને ત્યાં જમાડવાનું. પેલી સોની બજારે છે ને, હું જોઉં છું, બે વર્ષોથી જોયું છે કે બધા લાઈનમાં બેઠા હોય. થોડું વિચારીએ હો, કારણ કે મોટા ભાગના પ્રજાપતિ ભાઈઓ તૂટી જાય છે લગ્ન અને વેવસાણના સંબંધોમાં તે, નકર બે રોટી ભરપેટ ખાવામાં એટલો બધો ખર્ચો નથી થતો. સાચું ખોટું?
દિલ સાચું દેખાતું હોય કહેજો. હું મારું ઉદાહરણ લઉં છું. છેતાલીસ વર્ષ સુધીમાં મારા ઘણા બધા માઠા પ્રસંગો આવ્યા છે. આ સુધીમાં મેં મોઢપણું લીધું નથી. એને કે હું ઢાંકણું તો શું કહે, હું કે કાળો થઈ ગયો? ફરી વાત કહું છું, મૂળ ઢાંકણું મેં લીધું નથી. મને એવી ઈચ્છા થાય કે મારા સસરા છે, તમને કોઈ ખોટો ખર્ચો કરે એને સારું છે, એ સદર છે, કાંઈ વાંધો નથી. પણ મારા કુટુંબનો સરવાળો કરું તો પચાસ યુવાનો થાય. કેટલા? પચાસ. પચાસ ભાઈઓને હજાર હજાર રૂપિયાની વસ્તુ, પચાસ બહેનોને હજાર હજારના હાટલા આપે છે ને કઈ, એટલે પચાસ દુ લાખ રૂપિયા થયો બેટા. કેટલો રૂપિયો થયો? લાખ રૂપિયો. આપણે રાત્રે મજૂરી કરીને લાખ રૂપિયા ચોમાસામાં ચાર મહિના બેસીને બસ આ ખોટી જગ્યાએ વાપરી નાખીએ છીએ. હવે તો વેવશાળમાં પણ પછી ઓલો આઈડો પહેરાવાનું આવે, ઘણી વિધિઓ આવે છે. એટલે બાળકોને તો શિક્ષણની જરૂરિયાત છે, પણ વડીલોને માવડીઓને ચિંતા જરૂરિયાત છે. પોતાની સાસુઓને દાદ સાસરાને સાચવો ને તમને કહી દઉં, એટલે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ જ છે. ગુજરી ગયેલા પિતૃઓ આડા નથી આવવાના, આ જીવતા પિતૃઓ છે ને એની આતડી નહીં કકડાવાની. અને એ જ રીતની સાસુ સસરાને વિનંતી છે કે પોતાની દીકરીને સાચવો ને એમ પુત્રવધુને સાચવો, પોતાની દીકરીને સાચવો એમ પુત્રવધુને સાચવો. અને દરેક યુવાનોને વિનંતી છે કે બેટા મોબાઈલની અંદર વ્યસ્ત થઈને તમારું તમારું વર્તમાન જીવન બગાડી રહ્યા છો. શું કરો છો પાંચ મહિના મને કયો? કંઈ નહીં. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઓબીસીનો તમને લાભ મળે છે. અહીંયા આજુબાજુ જોઈ આવો, કારડિયા રજપૂત નામની કોમ છે. નામ સાંભળ્યું છે કારડિયા રજપૂત બધાએ? આજુબાજુની અંદર સિત્તેર ટકા નોકરિયા તો કારડિયા રજપૂત છે. કેટલા ટકા? બોટાદની અંદર જાઓ તો તે એસી ટકા છે. શા માટે એણે ઓબીસીનો લાભ લીધો? બારમા ધોરણ પછી બધાએ બહુ મહેનત કરી. આ ગુજસેટ વાળી બેને મને ફોન કર્યો હતો, બેટા તમારે સરકારી નોકરીની તૈયારી કરવી જોઈએ. ક્યાં ગઈ બેન? જીપીએસસીની તૈયારી કરવાની અને જીપીએસસી ક્રેક કરવાની. પ્રાઇવેટ સંસ્થામાં ભવિષ્ય નથી. અમને માન સમાજની અંદર મળે છે કારણ કે અમે સરકારી રીતે અધિકારી છીએ એટલા માટે. એટલે દરેક વડીલોને મારી વિનંતી છે કે ખૂબ ભક્તિવાન બનો, ખૂબ શ્રદ્ધાવાન બનો, પણ થોડા સમાજના પરિવર્તન સાથે નવા યુવાનોને સાચા રસ્તે વાળો. અને નવા યુવાનો પાંચ મહિના હા આરામ જ કરવાના છો, તમને મને ખબર છે, હું બી તમારી જેમ હતો. ખોટું લાગે તો ભલે ખોટું લાગે, પણ આ જ્ઞાતિનું હું બાળક છું, એટલે માને જે ક્ષતિ દેખાય કેવું પડે. સમૂહ લગ્નમાં કેટલી ગર્દી હોય છે, કેટલી ગર્દી હોય છે. એક તો ગરમીમાં શેકાવાનું ત્યાં, અને તોય બધા પહોંચી જાય છે. પાંચ મહિના તમે જે યુવાનો છો ને, ભણ્યા છો ને, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો, કોન્સ્ટેબલ બનો, તલાટી મંત્રી બનો, કેટલી જગ્યાઓ છે.
અને ભવિ બાળકો, તમે મોટાનું જોઈને એટલું બધું નહીં શીખી જતા કે ચાલો પાંચ મહિને છે અથવા પૈસા ભઠ્ઠીની અંદર. મેં જોયું છે મોટા ભાગના આપણે અઢાર ઓગણીસ વર્ષના થાય ને એટલે ભઠ્ઠામાં જાય, પૈસા બહુ આવતા દેખાય. બાબત દાદા, પૈસા બહુ આવતા દેખાય, એને ખબર નથી આ આવે છે નોટો કરતા જાતી હોય વધુ હોય, એટલે એ ભણવાનું છોડી દે છે. આમાંથી મોટા ભાગના યુવાનો છોડી દીધું છે, એ તો દેખાય છે મોઢા પરથી જ તે. બેટા નથી સારું ને, હવે ખબર પડે, મોઢેથી ખબર પડે, સમય ચૂક્યો. એટલે હું વારંવાર કહું છું, તકને ચોટલી આગળ હોય, તકને ચોટલી આગળ હોય, પાછળ મુંડો હોય. એટલે સામે આવતા પકડાઈ ગઈ તો પકડાઈ ગઈ, નકર પછી
શું કામ છે? બરાબર પકડી રાખ્યું છે.
ગોપાલ ગોપાલ. એટલે દરેક નવી પેઢીના છોકરાઓને ખૂબ, હવે સરકાર ઘણી બધી યોજના આવે છે. ગુજસેટમાં જે રીતે પાસ થઈ છે ને, ધોરણ પાંચમાની અંદર સેટ નામની એક્ઝામ આવે છે. કેટલા બાળકોએ દીધી હતી પાંચમા વાળાએ? સંજયભાઈ, આ જાગૃતિ કેળવવાનું. લક્ષ્ય દીધી હતી ને? સરસ. ગુજસેટમાં પાછળ કેટલા માર્ક આવ્યા હતા? સેટમાં કેટલા માર્ક આવ્યા? નથી દીધી?
ખબર નથી. માર્ક નથી ખબર.
ઓકે, મેરિટમાં આવી ગયો છે ને. સરકાર અત્યારે પાંચમા ધોરણની અંદર જે છોકરામાં સારામાં સારું મેરિટની પરીક્ષા પાસ થાય ને એને બારમા સુધી સાચવે છે. ખાવું, પીવું, કપડાં, બધી જ વ્યવસ્થા. અને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ એનું નામ છે. આઠમામાં પણ આવું છે, જ્ઞાન સાધના નામની યોજના, મા યોજના આવી છે દીકરીઓને ભણાવવા માટે. સરસ્વતી વિજ્ઞાન સહાયની યોજના આવી છે. સરકાર તમે કલ્પના ન કરો ને એટલો ખર્ચો કરે છે, કલ્પના ન કરો એટલો. હું જિલ્લામાં હતો ને તો દર મહિને પચીસ કરોડ રૂપિયા હું પગાર કરતો. કેટલાનો પગાર? પચીસ કરોડ. દસ હજાર માણસો મારા નીચે હતા બે જિલ્લામાં ભેગા થાય. એટલે સરકાર તમારી પાછળ ખરે ખર્ચો કરે છે અને એ જોતા નથી કાંઈ આ કઈ જ્ઞાતિનું છે. સરકારને કોઈ જ્ઞાતિ નથી, એના માટે જેટલા જરૂરિયાતમંદ લોકો છે ને એ એની પ્રજા છે. ખૂબ સરસ યોજનાઓ છે, એટલે આ યોજનાઓનો સાચો લાભ લ્યો, બાળકોને ખૂબ ભણાવો. અને વડીલોને મારી વિનંતી છે, બોલ્યું ચાલ્યું માફ, પણ થોડા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જો આપણે આગળ વધશું તો આ જ્ઞાતિનો વિકાસ થઈ થશે, અન્યથા દાડા દિવસે થોડું ખરાબ પરિસ્થિતિ આવી રહી છે. કારણ કે વર્ષો પહેલાંની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિમાં આમૂલ પરિવર્તન છે. વધુ નહીં કહું, મારો દ્વારકાધીશ બધાને સુખી રાખે એવી પ્રાર્થના છે. જય દ્વારકાધીશ.